મિત્રો નમસ્કાર. હું ફામે ગયો હતો અને એક સરસ એક વ્યક્તિત્વ, એક ગામડાનું વ્યક્તિત્વ, એક નિર્દોષતાનો મને પરિચય થયો. મારે ત્યાં બેઠા હતા અને એ વાતો કરતા હતા અને મેં એમનો એક મોબાઈલ ચાલુ રાખીને એક વિડીયો બનાવી લીધો, ઉતારી લીધો. એની વાતો એટલી નિર્દોષ વાતો હોય. ગામડાની અંદર ઝવેરચંદ મેઘાણી કહેતા ને કે શુક્ર શનિ રવિ એ ત્રણ દિવસ ગામડું ફરતા. ગામડું ભલે હજી અત્યારે પણ ગમે એટલું આધુનિક થયું, પણ ગામડાની અંદર હજી એવા હૃદય જોવા મળે, હજી એવા માણસો જોવા મળે કે જે આપણને આપણી સંસ્કૃતિની, આપણી હૃદયની નિર્દોષતાની અને ઈશ્વરની યાદ અપાવે કે આવી કૃતિઓ હજી છે. એક ગાય હતી અને એ ગાયની એમણે જે સેવા કરીને ગાયની હારે જે વાતો કરે, ગાયની વાતો કરે, ગાય મરી ગઈ છે એમની, પણ એમની સાથે જે એમનો તંતુ જોડાયેલો છે, જે એના એના ચહેરાઓની રેખા તમે હું આગળ વિડીયો આના પછી મૂકું છું, જોજો. એટલી એટલી એની અંદરનો એનો ભાવ દેખાય છે પશુ પ્રત્યેનો. ગામડાના લોકો પશુ સાથે, પ્રકૃતિ સાથે કેટલા બંધાયેલા. આપણે મૂળ નગરમાં રહેલા માણસો, મેટ્રો સિટીની અંદર રહેલા માણસો, ઓફિસની અંદર રહેલા માણસો, કોર્પોરેટર જગતની અંદર રહેલા માણસો, આપણે મૂળ તો અહીંથી જ આવ્યા છીએ. તમે યાદ કરજો, આવું જ આપણું હૃદય છે. પ્રકૃતિ આપણી અંદર ઠસોઠસ ભરી છે, પણ એકદમ આમ રોબોટની વચ્ચે આવી અને એક રોબોટ બની ગયા હોય એવી રીતના સિટીની અંદર, ઓફિસની અંદર, કોર્પોરેટર જગતની અંદર આપણે લાઈફ જીવવા લાગ્યા છીએ અને આપણે આપણને ભૂલી ગયા છીએ. બીજું બધું તો ભૂલી ગયા છીએ, આપણી જાતને ભૂલી ગયા છીએ. એટલે મિત્રો એક નક્કી રાખવું જોઈએ કે રજાના દિવસોએ, શનિ રવિના દિવસ હોય અથવા તો અઠવાડિયામાં એક દિવસ ગામડે નીકળી જવું, નીકળી જવું, નીકળી જ જવું. લોકોની વચ્ચે જવાનું, કારણ વગર જવાનું, સ્વાર્થ વગર જવાનું, ફરવાનું. આવી વસ્તુ તમે આપણે ફરીએ ને જોઈએ ને મળીએ ને, આમાંથી જ આપણને લાઈફ મળે, ઉત્સાહ મળે, સ્ફૂર્તિ મળે, ચૈતન્ય મળે, હેપીનેસ મળે છે. સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન આવા જે હોર્મોન્સ છે માઇન્ડની અંદર, હૃદયની અંદર, લોહીની અંદર, એ આપણને બહાર આવે છે. એક નાનો એવો જ વિડીયો છે, પણ એની વાતો અદ્ભુત વાતો છે. એક ગાય એમની જ્યારે માંદી હતી ત્યારે એની કેવી સેવા કરે ને, આ જે ઉદ્ગાર નીકળ્યા ને માણસના હૃદયમાંથી, એના ભાવમાંથી, એ ઉદ્ગાર સાંભળવા જેવા છે. આ નિર્દોષતા છે. અમે વિડીયો એટલા માટે એમને એમનો મેં શૂટિંગ કરી અને આ પણ એટલા માટે વાત કરું છું કે ક્યાંક આપણે આપણા આપણી જાતને નથી ભૂલી ગયા ને. કસ્ત્વમ કોહમ કૃતા આયાત કામે જનની કોમે તાત. ખરેખર જીવન, માણસનું જીવન કેવું પૃથ્વીના પટકની અંદર એકદમ નિર્દોષ પ્રકૃતિના ખોળે હોવું જોઈએ. એને બદલે આપણે ઉગતો સૂર્ય જોવાનો આપણી પાસે ટાઈમ નથી. આપણી પાસે સ્થિર બેસી, શાંત બેસીને આપણે આપણી જાતને મળીએ, વિચારીએ, આપણા પરિવારને સમય આપીએ, બાળકોને સમય આપીએ, વૃદ્ધ માતા પિતાને સમય આપીએ. આવો સમય જ આપણી પાસે નથી. એટલે આપણી લાઈફ ખૂબ કંગાળ અને કરુણામય બની ગઈ છે. આ આપણે વિચારવું જોઈએ. ખરેખર તો અઠવાડિયામાં એક વખત બહાર વહી જવાનું, મહિનામાં એક વખત થોડી લાંબી ટ્રીપ કરી આવવાની, બે ત્રણ મહિને એકાદ ફેમિલી સાથે કોઈ પિક્ચર જોવા કે પ્રકૃતિના ખોળે આનંદ કરી આવવાનો. આ બધી વસ્તુ આપણી અંદર હોવી જોઈએ, પ્રકૃતિ આપણી અંદર હોવી જોઈએ. પ્રકૃતિમાંથી આવ્યા છે. મૂળ વાત નિર્દોષતા છે, નિર્દોષતા હોવી જોઈએ. અત્યારનો માણસ, શહેરનો માણસ અને કોર્પોરેટર જગતનો માણસ કેવો ખૂબ સ્માર્ટ, ખૂબ સરસ વાતો કરે અને ખરેખર અંદરથી બિલકુલ ભાવશૂન્ય.
યંત્ર જેવા, રોબોટ જેવા માણસો. એટલે પ્રકૃતિની સહાય લઈ, પ્રકૃતિ સાથે ને પ્રકૃતિ પાસે જઈએ ને એટલે હૃદયમાં નિર્દોષતા આવે. લોકોને જેવું સ્માર્ટ થવું એવું થાય, લોકો જેટલા જટિલ થવું એટલા થાય, લોકો જેટલા રોબોટિક થવું એટલા થાય, પણ આપણે તો નિર્દોષતા જીવનમાં રાખવી જોઈએ, સરળતા રાખવી જોઈએ, જેવું છે એવું કહેવું જોઈએ લોકોને. અને મિત્રો, એક વખત અહેસાસ તો કરજો સરળ થવાનો, ખુલ્લા હૃદયથી જીવવાનો. ઈશ્વર તમને મદદ કરશે, જીવનમાં તમને હેપીનેસ, આનંદ, જીવનના સ્વનું અસ્તિત્વનો અનુભવ થશે. એટલે નિર્દોષતામાં ખૂબ આનંદ છે. ખૂબ સ્વાર્થી બનવામાં, ખૂબ હોશિયાર બનવામાં, ખૂબ જટિલ બનવામાં આનંદ નથી. ખૂબ નિર્દોષ લોકો, ભોળા લોકો, ગામડાના લોકો, ખરેખર એના ઉત્તરાર્ધકાળ જોજો તમે. મારા બાપુજીના બધા આ સમયના લોકો એ જીવા છે, એનો ઉત્તરાર્ધકાળ કેટલો સરસ હતો, એને એને આપણે કેટલા સાચવા છે. અને જે લોકો એકદમ જટિલ લાઈફ જીવે છે, આ લોકો એને એમ લાગે અમે હોશિયાર છીએ, અમે કોઈ પણને આમ છેતરાઈ નહીં, શોષણ કરી લઈએ, પણ ખરેખર તો શોષણ પ્રકૃતિ એમનું કરી નાખે છે. એટલે જેટલા નિર્દોષ હશું ને એટલા પ્રકૃતિ આપણને જીવવા માટેની જગ્યા આપશે, આનંદ આપશે. અને જગ્યાઓ બધી પ્રકૃતિ કરી નાખે, ગોઠવણી બધી પ્રકૃતિ કરે, ઈશ્વર કરે, અદૃષ્ટ શક્તિ કરે છે. આપણે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આપણે માત્ર હૃદયમાં પવિત્રતા, ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય રાખવાનું, નિર્દોષતા રાખવાની, સરળ રહેવાનું હૃદયથી. આ માણસને સાંભળો, અત્યારે તમને બતાવું છું, ધ્યાનથી સાંભળજો, એનો ઉદ્ગાર સાંભળજો, એની વાતો સાંભળજો, ગાય પ્રત્યેનો પ્રેમ સાંભળજો, એને ગાડલું કેવું ગાયનું બનાવ્યું હતું એ સાંભળજો. અસ્તુ, એ જુઓ તમે હવે.
હાન હવાય ગમે તે દી હું જાઉં એટલે એનો હાથ ફેરવીને એને પછી જ જાઉં, એટલે એ ધણમાં હાલતી થઈ જાય.
હા. હમ
હું ધણમાંથી આમ મોટરસાઇકલ લઈને આવતો હોય ને હું કંઈ બોલ્યો એટલે એ મારી પાસે આવવું જ પડે એને.
હમ હમ એમ.
પછી હાથ ફેરવી દઉં એટલે પાછી વહી જાય.
ઓહો.
પછી ગાય આહુડા ધારે રોયો અને હું ખરેખર રોયો.
હા હા.
વહી ગઈ ગા.
ઓહો. ખર્ચ બધું કર્યો તો મેળ જ ન ખાધો.
ન ખાતો સાત આઠ આઠ લીટર દૂધ હો.
ઓહો. કેવો લાગે
એ ગા મારો આખું ઘરનો વરો કા હાંકતી, આખો વરો.
એમ. હા હા.
સાત આઠ હજાર રૂપિયાનું તો હું ઘી વેચી નાખતો ચોખ્ખે ચોખ્ખું, સાત આઠ હજાર રૂપિયાનું.
એમ. હા હા હા. હા હા હા.
અને એ ગાનો મૂળ ઓમ ખરચ નહીં કાંઈ લ્યો, નકર ખાણ આપણે દઈ નીણ દઈએ.
મહિના. બરાબર બરાબર.
પછી પછી એને અમુક સમય એમ થઈ જાય ને કે હવે આ ચાર પાંચ મહિના થઈ ગયા છે, એટલે એને ધમારી દેવાની.
મને ગાય બહુ ગમે, સમજાણું? બહુ એટલે બહુ ગાય ગમે. બરાબર.
કામ ખુલ્લા ઝા મારે ઝાડવું છે ને, આંબો આવું છે ભરીમાં, ત્યાં બાંધીને
હા હા હા. બરાબર. હા.
ધમારીને બરાસ બરાસ ઘહીને હાઈ ક્લાસ કરી નાખી.
હમ
પછી હાવ હુવા રેડી સુકાઈ જાય.
હમ.
પછી પાછું પાછું પાણી લેવાનું, પાસે પાણી ખરિયું બરિયું બધી ચોખ્ખી કરીને પછી જવા દેવાની અંદર.
એમ. વાહ ભાઈ વાહ. એમ. હા, એને શાંતિ થઈ જાય. તમે સારું.
સો મહિને એકવાર હું ધમારતો, પછી કોઈ દવા છાંટી હોય તો આજ દવા છાંટી દીધી તું દુવારની, એટલે બીજે દિવસ પછી તરત નવરાવી નાખવાની, એટલે દુવાર બોય કાંઈ ન રહે.
હમ. હા. બરાબર બરાબર. વાહ ભાઈ વાહ. બહુ સારી સાચું તમે.
બહુ આપણે ધણમાં હાલી આવતી હોય ને તમે એમ થઈ ગયો સાહેબ આ ડાયાભાઈની જ ગા છે, બીજી વાત ન આવે.
એમ એમ
એવો હાંડળો હાલ્યો આવે છે
એવી હતી. વાહ ભાઈ વાહ.
હોય ગઈ, પણ દુઃખી બહુ, હેરાન બહુ. તેના હાટું મેં ગાડલું નાખ્યું હતું એટલે.
નાખ્યું હતું માંદી થઈ ત્યારે.
હા, પણ સાંભા ન પડે, ગાડલું લાવો,
ઓહો, હા, નકર નીચે સાંભા પડી જાય કા.
સાંભા પડી જાય નીચે.
ઓહો હો.
એ ગાડલું તમારે હજી જોવું હોય તો આ ઊંડું સેલું છે ને, એ આ સાઈડમાં જોજો પડ્યું છે હેઠ, એ ગાયનું ગાડલું છે મારે હજી પડ્યું છે ગાડલું ત્યાં.
હા હા, એમ એ ગાયનું ગાડલું છે એમ ને? એમ, વાહ, બરાબર.
પછી હું ત્યાં નાખી આવ્યો.
બચી ન હોય ગઈ ગાય.
પછી નહીં,
હમ. ઋણાનું બંધન હોય.
ગાય માથે તો મને બહુ પ્રેમ.
હમ. વાહ.
ગાયું થકી તો હું ઉજરો હતો. હું મારે અલ્ટો ગાડી વીજલાઈ નવી લીધી ને, તે મારા બેન એમ કે ભાઈ મારે રજકો છે કે તું લઈ જા ની, વધે છે તે રજકો, તો હું ગાડીમાં ભરું.
હા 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 હા, એ
એટલે વીજલો કે આ રજકો ભરવાની થોડી છે. હું કહું છું મારી ગાયું કરતાં તારી ગાડી મને વાલી નથી હો. તારે ગાડી રાખવી હોય તો ભલે, ન રાખવી હોય તો કાંઈ નહીં, બાકી મારી ગાયું પહેલાં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
એકવાર એકવાર એમ બોલ્યો હોય કે પછી આ આવી આવી ગાયું થઈ ગયું હોય, જૂની થઈ ગયું ને કાઢી નખાય. એમ જૂની તારી માય થઈ ગઈ છે, જૂનો કાઢી નખાય.
વાહ ભાઈ વાહ. માં તો માં છે, આ માં છે.
બાકી આને કોઈ દી કાઢવાનું તો કહેતો જ નહીં. તો
વાહ ભાઈ વાહ, કમાલ કહેવાય હો તમે પણ ગાયના ખરા પ્રેમી કહેવાઓ.
ગાય એટલે એમાં બીજી વાત ન આવે. મને કોઈ મારે ને તોય ન ગમે એને.
સારું એમ. વાહ ભાઈ વાહ. જીવની જેમ સાચવી તમે. આપણા ઘરનું કેમ સભ્ય હોય ને આપણને દુઃખ થાય, માંદું પડે કે કાંઈ થાય તો એમ.
અને આમ હું બીમાર પડીને તો મારા બાને અહીંયા આવીને પૂછજો જો, હું એટલું બાઈને આમ બોલું ને સારું,
હા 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 હા, એટલું કરે એમ ને?
હા, એટલું બોલવાની તેવડ હતી પછી એને, નકર ભાંભરે બોલું ને હું ઓસરીમાં, સારું શું કરશો, હા તરત કરે.
ઓહો. હા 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 હા, એમ.
અને ઓલું બીમાર પડીને સૂઈ ગઈ ને પછી એમ કરે.
હમ. હા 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 હા. કેટલો ટાઈમ થયો એ ગાય ગઈ એને?
એને અઠવાડિયું દસ પંદર પંદર દિવસ જેવું થઈ ગયું.
પંદર દિવસ થયા એમ ને ગઈ એને?
પંદર દિવસ છે. આ ગાડલું અહીં નાખ્યું જવું ને એમનું પડ્યું જ ગાડલું.
હા, એમ. ઓહો હો.
તો કંઈક એક ઢોરમાંથી એમ થઈ આ લમ્પિંગ જ આવ્યો ને ત્યાં આવું હેરાન કરી.
લમ્પિંગ.
ડૉક્ટરો આવે, આપને બીજે એમ કાંઈ ખબર ન પડે.
બરાબર.
ડૉક્ટરો હજાર બારસો હજાર બારસો પંદરસોનું બિલ કરે, આપણે એને આપી દઈએ.
હા હા હા
આ તમે કેમ એમ કહો કે હું અહીંયા ચાર દાડિયા હોય ને તમને એમ કોઈ બાર છે સાહેબ, બહારના પૈસા મોકલી દેજો.
હા હા, બસ એના જેવું થાય. બરાબર.
હવે એ આ મળે ને ચાર જ હોય, એટલે આ એના જેવું થઈ ગયું.
હા હા હા, એના જેવું થાય. ડૉક્ટરોમાં એવું હોય ને, આપણને તો ખબર ન હોય તો.
પણ નહીં, જિંદગી જીવાય ઈમાનદારીથી, જિંદગી જીવાય ઈમાનદારીથી લેવાય, પૈસો ટકો ઈમાનદારીથી લેવાય.
હા, એ ઈમાનદારી બરાબર છે.
બે ઈમાન તમે કરો ને તમારી નહીં તમારી પ્રજાને ભોગવવું પડે, એટલું યાદ કરી લેવાનું.
ભોગવવું પડે, એ તો સો ટકાની વાત છે. અને જે લોકોએ ખરેખર ઈમાનદારીથી કામ કર્યું, અમારા વલ્લભ બાપા હતા ને, એ ઈમાનદારીથી એણે જિંદગીભર કામ કર્યું તો અમને એનું ફળ મળ્યું ને, મળે જ મળે છોકરાઓને.
હા, ઈમાનદાર જિંદગી ફળ મળ્યું કહેવાય.
તમારે માનો કે તમે ઈમાનદારીથી કામ કર્યું, છોકરા અટાણે જો અટાણે ઠંડા છાંયે કામ કરે છે.
મેં ઈમાનદારી કરી હોય તો મારા છોકરાને, વાહ, મારા છોકરાને મેં કીધેલું હતું, હું કહું જો પંકજ કાકો તમને પૈસા આપે એટલે બેટા આપણે આપે એટલું હડપી નહીં નાખવાનું.
<laughs> હા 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 હા, બરાબર છે.
કે પપ્પા હું કોઈ સાહેબને તમે ખાલી પૂછ લેજો નહીં કે મારે જોઈએ એટલા જ લઉં, કે મારે ત્રણ હજાર જોતા એટલે હું ત્રણ જ લઈ આવું, કે ખાવાના જ છે.
નથી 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 એને હા, એ આવ્યો, મને ખબર છે એની. <laughs> મહેનતુ માણસ હતો.
હવે એ બે માણસ અહીંયા લાગી ગયો, પરવાજ ભરતીમાં વહુ લાગી ગયા સાથે, એટલે બેયનું સારું પચાસ સાઠ હજાર જેવું પડે છે, એવું થઈ જાય.
હા, એટલે બેયને ટૂંકમાં ટેકો થઈ ગયો, સારું થઈ ગયું, થઈ જાય, ઘણું થઈ જાય અટાણે સમય.
કે મને કે કાંઈ આસ વર્ષ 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 જોડા નથી કરવા, કોઈના ભાગ્યા નથી રાખવા.
હા,
નકર મેં ઠુંબરનું તલનું ભાગ્યું રાખ્યું હતું પોર, એમાંય સિત્તેર હજાર મને મળ્યા હતા ખર્ચ કાઢતા.
બરાબર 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 બરાબર. પણ એમાં શું થાય કે એ છોકરા લાગી ગયા ને પછી સાઠ હજાર કાઢે ને એ હાડું ખેતીમાં છે ને અટાણે ઊંધે માથે મહેનત કરો તો એ નથી નીકળતું ને.
નથી નીકળતું.
ઊંધે માથે મહેનત કરો ખેતીમાં તો હવે છે ને ખાલી આમ ખેતી છે એટલું કહેવાય. <laughs>
આમાં તમારો બધો ટપો પડી જાય પછી હું તમારે તમને જરૂર નહીં પડે, તમે એમ કહો નહીં રેડી, એમ
હા, એમાં તમે આમ તમને મહિનો દી નહીં થાય ક્યાં ટપ્પો પડી જાય બધું.
ટપ્પો પડી જાય ને મને આમાં બધું તે એમ કે આ વાલ અહીંથી ખુલે છે, આ વાલે આ જાય છે, અહીંથી આમ વાલ ખુલે.
હા, અને આ જમીન એવી છે. હા, તમે એક દે હું છું હું આવો ને તમને શીખવાડ.
હા હા,
અહીંયા છે ને બીજી તમે જોજો કે આ જમીન કેવી હોય ખબર નહીં. અહીંયા તમે આવશો ને તમને સુકૂન મળશે. તમે બીજું માર્ક કરજો, આ પ્રભાવ છે.
નહીં આ જમીનમાં પ્રભાવ તો છે જ. એ તો હું આ અંદર પગ મેલ્યો હોય ને ત્યાં એમ કહી દઉં કે આ જમીનમાં રધીએ છે, એમ રધીવાળી જમીન છે આ.
હા હા હા, રધી છે, રધી જમીન વાળી જમીન છે એ છે ને, એનું કારણ હા અહીંયા રધી નહીં મળે તમને.
બાકી એ જ છે બાજુમાં જાઓ તમે, અહીં તમે જાઓ, તમે અહીંયા ઉપજા જો હોરવે કહેજો.
હા, નહીં મળે, નહીં મળે, નહીં મળે, નહીં. હા, મને ખબર છે.
અહીંયા હું દસ મિનિટ સાટું તમારી પાસે આવ્યો હતો, મારે મહેમાન છે, અહીંયા અડધી કલાક થઈ જાય.
હા, બધાને એ થાય, બધાને એ થાય, એ એ પ્રભાવ છે. ગમે આવે ને અહીંયા આવે ને બેસી અને ખેંચી લે.
એ આ એ આ જમીનનો પ્રભાવ
હવે તમને કહું, ઓલા ક્યાંય એને સ્થળ સારું મળતું નહોતું, જાય ને ઊભા રહીને હાલતા થાય.
એ હાલતા થાય ન ખબર હોય.
અહીંયા આવ્યા ને એ કે મારે અહીંયા તપ કરવું પંદર દિવસ, સમજાણું?
હા, એ એ આ પ્રભાવ બતાવ્યો જમીન.
પછી અમારે એક ભરતભાઈ કરીને છે, બ્રાહ્મણ છે, પાઠક, સુરેન્દ્રનગરના, એ અહીંથી આમ નીકળ્યા હતા. હું કહું જાઉં ન, એ કે અમે તુલસી શ્યામ જઈએ છીએ. અહીંયા આવ્યા ને તો અહીં ત્યાં મકાન નહોતું, ખાલી પ્લાસ્ટર નહોતું કર્યું ને એમનું આ ટાંકો કાંઈ નહીં, બાથરૂમમાં ખાલી ટીપણું ભરી દેતો. તો એ આવ્યા ને એવા એવા વાતાવરણમાં એ કે સાહેબ મારે અહીં રાત રોકાવું છે. રાત રોકાણા બીજે દિવસે કે બપોર પછી જાય છે. પાછો ફોન કર્યો, હું તો નહોતો અહીં. એ કે બપોર પછી જાય, આજ રોકાવું. બીજે દિવસે રોકાણા, બપોર પછી કે મારે હજી એક રાત રોકાવું. ત્રીજી રાત રોકાણી અને ત્રણ રાતને ત્રણ દિવસ રોકાઈને પછી ગયા. અહીંયા સ્તોત્ર કેટલા બોલ્યા કે સાહેબ આ જમીનમાં પ્રભાવ છે. અમારા એક કમિશનર હતા મધુ નારાયણ મધુ માધુ સાહેબ, એ અહીંયા આવ્યા ને એક દિવસ રોકાવા આવ્યા હતા, બહુ આઈએએસ ઓફિસર બધા અહીં એક દિવસ રોકાવા આવ્યા હતા, ચાર નાઇટ રોકાઈને ગયા અહીંયા.
પછી એ તો વાત છે, પ્રભાવ છે જમીનનો.
અને હાવ ખુલ્લામાં ફળી ખાટલો રાખીને સૂતા, પંખોય નહોતા રાખતા. કે વર્ષો પછી કે મને આટલી મજા આવી. એટલે પ્રભાવ છે આ જમીનનો.
આ છોકરાએ મને કીધું હતું, મોહનભાઈ છોકરાએ, કે મારી જમીન કાકા સંભાળો ને.
હા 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 હા,
હું કહું નહીં ભાઈ, એ મારું કામ નહીં કહું.
મેં સા મારા છોકરાને મેં કીધું હતું, હું કહું પરસોત્તમ સાહેબ છે, એ તું શું સમજશો?
હમ હમ હમ
પરસોત્તમ સાહેબે ખેતી કરીને એવી તમારાથી ન થાય.
હમ હા, બરાબર.
રાત દી પરસોત્તમ સાહેબે આમ બીક લાગે એવું નહીં.
હા, બહુ બહુ.
પરસોત્તમ સાહેબને તું બાર વાગે કે ને ગોલી વાંડીએ જાઓ તો એકલા યાદ આવ્યો, તમે ન જાઓ કહો.
હમ. હા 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 હા, બરાબર બરાબર.
એ કે હે, હું કોઈને રાતે પાણી હોતે વારેલા છે, એને કેવા દી દુઃખના કાઢેલા છે એ અમને ખબર છે હો.
હા, બધું બધું કરેલું, કાંઈ કરશે. હા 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 હા, બરાબર બરાબર.
મારા બા બધી વાત કરતા હોય
વાત કરતા બરાબર છે. એ તો સંઘર્ષનો એક કાળ હતો અને સતત કોક દિવસ ફ્રી હોય ને તે એમ થાય આજ તો આપણે ના, કોઈ ન કરે, કોઈ ન કોઈ ન કરે.
તો શંકર કાળ હતો હોય. તમે મહેનત કરી એવી મહેનત અટાણે કોઈ કરે? કોઈ ન કરી શકે.
સાચી વાત છે.
મેં મારા ચિરાગને એ જ કહેતો હતો, પરસોત્તમ સાહેબને ખાલી ભડકે બિયારણી કહેજે કે સાહેબ તમે આમ ખેતીમાં મહેનત કરી, ખેતી કરતા હતી, ખેતી કરી કેવી મહેનત કરી કે એટલું કહેજો ને ખાલી.
હા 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 <laughs> હા હા, ગાંડો ગાંડી મહેનત કરી ગાંડી. સવારે સૂર્ય અહીંયા ઉગતો ત્યાં તો આ મકાન તો નહોતા, સવારે આવવાનું, સૂર્ય અહીંયા ઉગતો અને સૂર્ય હાથમાં પછી અંધારું રૂંજું વળે ને કામ નથી થતું ત્યાં હાલતું થવાનું.
તો હા હા એવું તો હા પછી જવાનું અંદર, આ પછી હાલતું થવાનું, એવા કામ કર્યા છે.
એવા કામ કર્યા, સખત કામ કર્યા.
કે એમનેમ કોઈ જમીન રહ્યું નથી હો, આની રોટીને ન થતા કોઈ એ સમય હતા તો.
તો રહ્યું નથી. હા હા, તો તો એવું હતું.
પણ એક ખરું કે આપણા બાપા ઈમાનદારીથી રહ્યા હોય એટલે પ્રજાને ફળ મળે ખરું.
ઈમાનદારી રહેતા. ફળ મળે મળે મળે, ફળ તો ક્યાંય જાતું જ નથી, સમજાણું? કુદરતની આંખો આપણને જુએ છે.
મેં આમાં આમાં દવાઈઓ બહુ છાંટ્યું કલમોમાં, બધાની દવાઈ બહુ છાંટ્યું મેં.
હા, મને યાદ છે. હા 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 હા
તો કોઈ દી સાહેબ તમે મારા વહુ ટાંકો મેલીને ગયા હોય ને તમારા આઠ હજારના ટાંકાની મારી બસો રૂપિયા મજૂરી હાટું ટાંકાની દહીં નહીં નાખવાની, ઈમાનદારીથી છાંટવાની.
હા, દહીંને આપવાની, બરાબર છે. ઈમાનદારીથી છાંટવાની, બરાબર છે.
આપણે ઈમાનદારી જો અશોકને એ બધા ટાંકા હાકે છે, તમારે ખાલી પૂછજો ડાયો પાઘડા છાંટવામાં હોય તો, એટલે કે એમાં કાંઈ ઘટે નહીં.
હા હા હા. <laughs>
ઈમાનદારીથી છાંટવાની એટલે ઈમાનદારીથી.
પૂરી રાખવાની.
તમારું છે તો હાલો સાહેબ નથી એટલે આપણે ઢોળીને ફોડી નાખવું એ એને ઉપરવાળો જોવે કે નહીં જોતો,
હા હા, એવું ઈમાનદાર બસ એ જ એ જ માણસ. અટાણે શું છે, બધું મળે છે, વેચાતું બધું મળે છે, એક ઈમાનદાર માણસ નથી મળતો.
બસ એ હોવું જોઈએ.
અને એક માણસ, હા, એ જ હોવું જોઈએ.
ઈમાનદારી નહીં મૂકવાની એમ, તમે કોઈ દી દુઃખી ન થાવ,
હમ. કોઈ દી દુઃખી ન, એ કુદરતનો ક્રમ કોઈને સમજાઈ જાય ને તો તો એ કોઈ દી દુઃખી ન થાય ને બીજાને કોઈ દી દુઃખી ન કરે.
દુઃખી ન કરે.
<laughs> એવી વસ્તુ છે.
મેં બે છોકરાને એવા બનાવ્યા હતા સાહેબ, પણ મેં મારી મજૂરી ઉપર જ બે છોકરાને ભણાવ્યા હતા, તૈયાર કર્યા હતા.
હા હા હા, બીજાને તમે કેટલી મજૂરી કરી મને મને ખબર છે.
પણ મારું મોહાર એવડું છે ને, એને કહી દેજો કોઈ દી પાંચ હજાર રૂપિયા લેવા આવ્યા કોઈ દી નહીં.
હા હા હા, માગવાનું આપો, મને ખબર છે તમારી સ્વમાનની.
એની પાસે પરજા નથી, એની પાસે પરજા નથી.
હા, બરાબર છે, બરાબર છે.
કોઈનું આવતું હોય એટલે લઈ જ નહીં લેવાનું.
નહીં લેવાનું, બરાબર છે.
એ નભે નહીં હોય, હરામનું નભે નહીં, એટલું યાદ કરી લેજો.
એ નભે નહીં, ન નભે નહીં, મહેનત નહીં નભે.
એ તમારું ડબલ જાય, તમે એટલું યાદ કરી લેજો.
ડબલ જાય. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે ને કે હું વ્યાજ વટું કે વધારે પડતા ફાયદાવાળા, વધારે પડતો લાભ લેવાનો, ડબલ કમાણી, એ ટકતું નથી.
તો એ નહીં કરવાનું.
મહેનતનું રહે છે.
મહેનતનું રહીએ અને શાંતિથી આપણે રોટલો ખાઈએ જ છીએ એમ, એવું નથી કાંઈ.
બરાબર છે.
મને એવી ખબર નહોતી કે મારા છોકરા મને ફોર વ્હીલમાં ફેરવશે લ્યા.
હા, માગ્યું એના કરતાં વધારે.
પણ મેં એક ખરું કે હીરા ઘાતો ને તે મેં મારા છોકરાને એમ કીધું હતું કે ચિરાગ એમ કે પપ્પા હું હીરામાં બેસી જાઉં, મારે કામ દસ બાર હજારનું કામ થતું, કોઈ હીરામાં તારે શું જરૂર છે?
હા, બરાબર. હા
તમારે પૈસા જોઈએ એમ હું તમને આપું છું, તમારે ભણવાનું છે, બીજું કંઈ નથી કરવાનું.
હા હા,
અને બેયને ભણાવ્યા એમ હો,
બેયને બહુ ભણાવે. એ બહુ મજૂરી કરતાં કરતાં ભણાવે ને દયાભાઈ, એ તો બહુ અઘરું.
મજૂરી હો
અને તમે પાછું સાયન્સ કરાવ્યું બેયને, બેયને સાયન્સ કરાવ્યું એમ.
બેયને બેયને સાહેબ. અરે સાહેબ હું ઘઉં વાટતો વાટતો મને કોક એમ કહે ને કે ચિરાગનો આજ ફોન હતો, ઓલા તમને રિલાયન્સના ડબલા હતા, એમાં ફોન આવે તો મારા ભણપરા મંડે વાગવા, આગળ પાંચ માગશી, આગળ પાંચ હજાર માગશી, ખાવાના જ ખાલી હો, મારા છોકરા વાપરવાનું તો કાંઈ નહીં.
હા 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 હા, બરાબર છે. હા, એ તો મને બે બેયનું એવું હતું તોય.
પણ એ મેં એને પૂરું કરી દીધું. છેલ્લે પંકજ આવીને મારી પાટે બેઠો.
હા
હું કહું પંકજ, તો કે તું એમ ખાવાનું કહેશો પણ જિંદગીમાં તારે મને કોઈ દી ટોણું ન મરાવ્યો ને મને મર્યા જેટલું થઈ જાય.
હા <laughs> હા હા, પંકજ એવો નથી પણ.
તું કહેતો હોય તો હું મારી જમીન ગીરવી જ મેલ દઉં, બાકી મારા છોકરાને તું ભણાવે છે, સાયન્સ જ કરાવે, હવે ગીરવી જમીનનો વારો છે કહો, મારા છોકરાને તું ભણાવે છે.
હા હા, બરાબર. હા હા હા, બરાબર બરાબર.
મને કે નહીં ગીરવી બીરવી કાંઈ નથી મૂકવું, હું ખોરાકના પૈસા આપે અને મારા મામાજી છે ને એના આજ તક પૈસા ચિરાગને અહીંયાથી મળી જાય.
હમ હમ
હું કહું તો વધારે સારું, તો વધારે સારું.
હા, ગોઠવી દીધું હતું હો એણે. હા, બરાબર.
પણ તારે જિંદગીમાં કોઈ દી કહેવાય નહીં હો, જો મારું મોહાર એવડું છે કે એને કોઈ દી એમ કહી દે કે આટલી સર્વિસમાં અંદર કોઈ દી બે હજાર રૂપિયા લેવા આવ્યા તો કે નહીં, એ કે એટલે જ મારે સપોર્ટ તમને અને હું બધાને આપું છું.
<laughs> હા હા, પંકજ છે ને, પંકજને તો પંકજ તો બહુ બહુ એને પંકજ તો શું છે કે એ દિલનો બહુ સારો માણસ છે.
પંકજ હેરાની બહુ થયો હો, પહેલાં બહુ હેરાન થયો.
હા, પહેલાં બહુ હેરાન થયું એને.
પછી અમે અહીંયા ગયા જુનાગઢ, ખાટલા ન મળે, કોઈને ઘેર જ ન જવાય, આપણે ખબર છે પોઝિટિવ આવી ગયો પછી કોઈને ઘેર જ ન જવાય.
હા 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 હા, પછી ન જવાય, બરાબર. ન જવાય, હા, બરાબર.
પછી ખાટલા ન મળતા. પછી રાતો રાત અહીંયા સિટી સ્કેન કરાવીને રાતો રાત વહી આવ્યા.
હા
એટલે કે તમને દસ વાગે કે સિટી સ્કેનનો રિપોર્ટ આપી દેવો.
હા,
દસ વાગે રિપોર્ટ આપ્યો કે તમે ગમે એને અહીંયા દાખલ કરી દો.
બરાબર.
બાપા સીતારામ મેં ખાટલો મળ્યો, દાખલ કર્યો.
હા,
બાપા સીતારામ વાળો કે એક ટક રાખીને કે ભાઈ એને વેન્ટિલેટરની જરૂર પડશે, કે આપણી પાસે વેન્ટિલેટર નથી.
ઓહો,
પછી સીધો કરણિયા હોસ્પિટલમાં દાખલ કર્યો.
બરાબર.
કરણિયા સાહેબ રોવા માંડ્યા હતા.
એમ.
એ કે હું આ બધાને બસાવવા ખુશી નથી કે આ ગઈઠા બુઢા છે ને આ બધા એ ભૂયા જાય ને તો હાલશે, આ છોકરાને જ જવા દેવાનું થતું.
હમ હા ને હા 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 હા, એ
રોવા માંડ્યા હતા. અને છેલ્લે આંસકી ઉપડી ગઈ ને એમાંય સાહેબ લાસાર થઈ ગયા.
હા, બરાબર છે.
પછી આંસકીવાળો ડૉક્ટર બોલાવી કે એની ફી વધારે છે, હું ભલે હોય ફી, છવ્વીસ હજાર ફી લીધી હો ખાલી અડધી કલાકની.
હમ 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 એ ઓહો,
એને એ આંસકી તો બેહાડી દીધી તો કોમામાં વયો ગયો.
હા,
કોમામાં વહી ગયો તો સવારમાં કોમામાં કોમામાં જ બહાર આવ્યો, જીવ વયો ગયો.
જીવ વહી ગયો, બોલો.
અગિયાર મહિના થયા હતા એ છોકરાને લગ્ન કર્યા હતા.
હા, અગિયાર મહિના થયા હતા કા.
બે છોકરાને મેં પરણ્યા હતા. એટલે મેં સાહેબ હું કોઈને પૂછવા એને ગયો, મારો છોકરો વરાવો, તમે વાત માનજો, મારા સામેથી જ માગા હતા.
હા, બરાબર બરાબર.
લ્યો કાંઈક આપણા હોય તો કોજ આવે ને,
હમ, તો જ આવે ને. તો એમાં તો મને ખબર છે, એ માંગા તો કેટલા આવતા હતા અહીં.
તો એ સામેથી બધા માગા હતા.
બરાબર.
લ્યો આપણે એને ઓલું નહોતું થયું, તોય મેં એકવાર આમ બેયને પરણાવી દીધા હતા.
હા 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 હા, મિલકત કાંઈ નહીં ને.
મારી પાસે મિલકત એ હું ઓલા લોકોએ મને ખાલી જોયો ને ખાંભા, તેણે એમ કહી દીધું હતું કે તમારી મથાવટી હું જોઈ લઉં ને, વિજયભાઈ કે તમારી મથાવટી જોઈ લઉં ને એટલે બધું આવી ગયું.
હા, વાહ ભાઈ વાહ, ક્યાં કહી દો.
મારે કોઈનું નથી સાંભળવાનું થતું, મારે તમારો છોકરોને તમને જ જોવા, બેને જોવા તા કે
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
લ્યો, એને સંબંધ કરી નાખ્યો તારા. એ હોજી ત્રાસે.
એ બરાબર.
એ છોકરી બેંકમાં નોકરી કરતી, મેળ આવી ગયો, થઈ ગયો.
ઠીક ઠીક. હમ.
એટલે હું દાખલો તમારો દેતો હોઉં અને સાયન્સ ચિરાગ મને એમ કે સાહેબ આવ્યા છે. હું કહું અટાણે તો નહીં હોય, અહીંયા એને આવવાનું બહુ વધારે, એને તમારી હારે વધારે કે એની પાસે બેહવાની બહુ મજા આવે, કે વાડીએ જઈને બેહવાની બહુ મજા આવે.
ચિરાગ આવતો, ચિરાગને બહુ પ્રેમ હતો. આ આ બહુ ફોન કરતો હોય કે સાહેબ તમારે પાસે ખાલી ખાલી બેહવા આવવું છે.
તો હા,
<laughs> થઈ અહીંયા જતો ને તઈ.
અટાણે એવું છે ને સાહેબ, બદલી તો મળી ગઈ અહીંયાથી, અહીં દાહોદ
હમ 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 હમ.
મોટા દેહર ઉના પાસે, હવે ત્યાંથી છૂટો નથી થતો.
હા હા, પણ વાથી છૂટો નહીં થતો હોય ત્યાં, એને નહીં હોય વર્કલોડ, શિક્ષક નહીં હોય બધા.
એક જ છે પોતે અટાણે.
બરાબર, સમજાઈ ગયું.
ઓલો પ્રિન્સિપલ હતો એ વયો ગયો છૂટો થઈ, આ એક જ હલવાઈ ગયો ત્યાં કે એ આ બાજુ વયો આવે ને તો મારે બહુ કામ થઈ જાય.
ઓહો હો. એને ઓર્ડર થઈ ગયો એટલે બહુ અઘરું નથી હવે, સમજાણું?
ઓર્ડર થઈ ગયો લ્યો.
એટલે અઘરું નથી, ખાલી એને વાથી કોક કોકને દેવું પડે.